તો નમસ્કાર મારા ભાઈઓ, વિડીયો તો ગુજરાતમાં અવનવા વાયરલ થતા જ હોય છે, પરંતુ મિત્રો હાલમાં પાકિસ્તાનની એક નાનકડી બેબલીનો મિત્રો વિડીયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો જેમાં આપણે પીપુડી વગાડતા હોય છે, જે સાયરનો વગાડતા હોય છે, તેવા મિત્રો શરણાઈના સુરે મિત્રો આ છોકરી જે નાનકડું ટેણ્યું છે મિત્રો એ વાયરલ થઈ રહ્યું છે, સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યું છે. ત્યારે મિત્રો હાલમાં આખા ગુજરાતમાં પાકિસ્તાનની આ નાનકડી બેબલીનો વિડીયો મિત્રો વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો મિત્રો હાલમાં એટલો બધો વાયરલ થઈ રહ્યો છે ને કે વાત જ ના પૂછો મિત્રો. ત્યારે મિત્રો હાલમાં ગુજરાતમાં મિત્રો આ વિડીયો શરણાઈના સુરે જે વાગી રહ્યો છે એ વિડીયો આપણે તમને બતાવવાના છીએ અને બહુ વાર નથી કરવી, એ વિડીયો હાલ થોડી સેકન્ડમાં બતાવી દઈએ, પરંતુ એ પહેલાં મિત્રો તમને થોડી માહિતી આપી દઈએ કે મિત્રો હાલમાં આ વિડીયો ક્યાંથી આવ્યો છે. તો મિત્રો આ વિડીયો છે પાકિસ્તાનનો છે એવા મિત્રો સમાચાર મળી રહ્યા છે. મિત્રો જ્યાં સુધી સાંભળવા મળ્યું છે ત્યાં સુધી મિત્રો આ વિડીયો પાકિસ્તાનનો છે, પરંતુ મિત્રો જેમ આટલી બધી પબ્લિક વચ્ચે જે નાનકડી છોકરી આ ટેલેન્ટ છે આ બેબલીનું એ મિત્રો જોયા જેવું છે. કારણ કે મિત્રો આ તમે આજુબાજુમાં કેટલી પબ્લિક જોઈ રહ્યા છો, એ એટલી બધી પબ્લિક વચ્ચે આ નાનકડી છોકરીએ મિત્રો એનું જે કળા બતાવી છે, જે કળાનું દર્શન કરાવ્યું છે ને એની મિત્રો વાત જ થાય એમ નથી. તો મિત્રો આપણે એ વિડીયો તમને બતાવી દઈએ. એ પેલા ખાસ મારા ભાઈઓ, તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો, આ નાનકડી છોકરી વિશે તમે શું કહેશો એ ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમને ગમે તો ખાસ તમારા મિત્રો અને સગા સંબંધીઓને શેર કરી દેજો વાલેડાઓ.